તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર પોલીસ દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે એકતા દિવસની ઉજવણી કરવામાં આવી. અખંડ ભારતના શિલ્પી લોહ પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિ રાષ્ટ્રીય એકતા દિવસ નિમિત્તે જંબુસર પોલીસ દ્વારા એકતાનો સંદેશ આપતી યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીના ભાગરૂપે આજરોજ વહેલી સવારે જંબુસર ડિવિઝન પોલીસ અધ્યક્ષ પી એલ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. માર્ચનો રૂટ રેલીની શરૂઆત એસટી ડેપો સર્કલથી થઈ હતી અને તે ટંકારી ભાગોળ સુધી પહોંચી હતી. આ એકતા માર્ચમાં જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ સહિત સમગ્ર પોલીસ સ્ટાફ, હોમગાર્ડ જવાનો અને જીઆરડી જવાનો ઉત્સાહભેર જોડાયા હતા. પોલીસના જવાનોએ શિસ્તબદ્ધ રીતે માર્ચ કરીને શહેરના મુખ્ય માર્ગો ઉપરથી પસાર થઈને એકતા અને રાષ્ટ્રભક્તિનો સંદેશ ફેલાવ્યો હતો. આ ઉજવણીનો મુખ્ય ઉપદેશ યુવાનોમાં રાષ્ટ્રીય એકતા અને અખંડિતતાના મૂલ્યનું સિંચન કરવાનો અને સરદાર પટેલના યોગદાનને યાદ કરવાનો હતો. પોલીસ અધ્યક્ષ શ્રી પી એલ ચૌધરી સાહેબે જણાવ્યું હતું કે સરદાર પટેલે દેશ એક તોરણે બાંધવાનું જે મહાન કાર્ય કર્યું છે તે યાદ કરવા અને રાષ્ટ્રની સુરક્ષા અને એકતા પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતા વ્યક્ત કરવા માટે આ યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે. સ્થાનિક નાગરિકોએ પણ પોલીસ દ્વારા આયોજિત આ રાષ્ટ્રીય માર્ચ કાર્યક્રમને બિરદાવી હતી. સલીમ ગોડાવાળાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.